લોકોમાં હાલ વ્યસનનું પ્રમાણ વધ્યું છે, જેના કારણે કેન્સર જેવા રોગોથી થતા મૃત્યુનું પ્રમાણ પણ વધ્યું છે. ત્યારે પોરબંદરમાં લાયન્સ ક્લબ દ્વારા બ્રાન્ચ સ્કૂલ ખાતે બાળ કેન્સર જાગૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વ્યસનથી થતા શારીરિક, માનસિક, આર્થિક અને સામાજિક નુકસાન અંગે સંસ્થાના પ્રેસિડેન્ટ નિધિ શાહ મોઢવાડિયા દ્વારા વિસ્તૃત સમજ આપવામાં આવી હતી અને જણાવાયું હતું કે બાળ કેન્સર દર્દીઓની વધતી જતી સંખ્યા એ ચિંતાનો વિષય છે અને તેને અટકાવવા માટે બાળકોએ ફાસ્ટફૂડ અને જંક ફૂડ ઉપરાંત વ્યસનોથી દૂર રહેવું પડશે તેવી વિસ્તૃત સમજ આપી હતી.
મારું નામ પાંડવગરા નીલમ છે. હું આઠમા ધોરણમાં અભ્યાસ કરું છું. આજે હું તમને સારા વ્યસનો વિશે કહીશ. આપણે ખોટા ખરાબ શબ્દ ન બોલવા, સારી ટેવો અપનાવવી, આપણા ઘર આંગણાને ચોખ્ખું રાખવું, કોઈ ખોટું બોલતા હોય તો એને એમ કહેવું કે ખોટું ના બોલો, જે વ્યસન કરતું હોય તેને વ્યસન મુક્તિ કેન્દ્રમાં મોકલવું, યોગાસન કરવા, સૂર્ય નમસ્કાર કરવા, ખોટું ન બોલવું.
મારું નામ સોલંકી પૂર્વા છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજે હું તમને સારા કામ વિશે કહીશ. કોઈ દિવસ ખોટું ના બોલવું, કોઈ દારૂ પીતું હોય તો તેને દારૂ ન પીવા કહેવું, સ્વચ્છતા રાખવી, દરરોજ સ્નાન કરવું, દરરોજ યોગા, સૂર્ય નમસ્કાર કરવા, આપણા ઘરને ચોખ્ખું રાખવું, આપણી શાળામાં સ્વચ્છતા રાખવી.